છપ્પન ઇંચની છાતીની આ ભાજપની સરકાર જાણે દેશ પોતાના ઘરનો હોય અને કાર્યકર્તાઓ પણ પોતાના ઘરના હોય તેવી રીતના વર્તન કરતા હોય છે. અને જીભમાં તો હાડકાં નથી હોતા, એટલે જીભને ગમે તેમ વાળીને ગમે તેના પર ગમે તેવા શબ્દોથી દુઃખ પહોંચાડતા હોય છે. અને તેવું જ કર્યું છે madhyapradesh ના આદિવાસી કલ્યાણ મંત્રી vijay શાહે. vijay શાહે colonel sofiya qureshi પણ ગમે તેવા શબ્દ પ્રયોગ ઉપયોગ કરીને તેમને આતંકવાદીની બહેન ગણાવી હતી અને આ કેસ madhyapradesh હાઈકોર્ટ સુધી જાય છે અને તેના સામે એફઆઈઆર નોંધવામાં આવે છે. શું છે સમગ્ર ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. ભાજપની સરકારમાં તો જાણે એવો ટ્રેન્ડ ચાલી રહ્યો હોય કે પહેલાં કંઈ પણ બોલી જવું અને પછી કહી દેવું કે અમારી ભૂલ થઈ ગઈ, અમે માફી માગીએ છીએ, હવે બીજી વખત આવું વર્તન નહીં કરીએ. જાણે એક વખત ભૂલ કરીને તેઓ બીજી વખત સુધરી જવાના હોય તેવી રીતના તેઓ આત્મવિશ્વાસથી બોલતા હોય છે, પરંતુ વારંવાર તેઓ ભૂલ કરતા જ હોય છે. આ તો એવી ખોટી વાસ્તવિકતા દેખાડવાનો તે પ્રયત્ન કરતા હોય છે કે તે બીજી વખત આવું નહીં કરે. જો બીજી વખત આવું ન કરવાના હોય તો vijay shah જે madhyapradesh ના આદિવાસી કલ્યાણ મંત્રી છે, તેમણે વારંવાર બહેનો વિરુદ્ધ ખોટે ખોટા આક્ષેપો કર્યા હતા અને તેમનું પદ પણ ગયું હતું. જ્યારે શિવરાજસિંહ ચૌહાણ જે તે સમયના મંત્રી હોય છે ત્યારે તેમની પત્ની પર તે ટિપ્પણી કરે છે અને તેમનું પદ જતું રહે છે. છતાં પણ આજે જ્યારે સિંદૂર ઓપરેશન પછી દેશ સૈનિકોને અભિનંદન આપી રહ્યા છે, દેશ જ્યારે જવાનોને અભિનંદન આપી રહ્યા છે, શાબાશી પાઠવી રહ્યા છે, તે જ સમયે vijay shah તેમના એક કાર્યક્રમમાં કહે છે કે colonel sofiya qureshi એ આતંકવાદીની બહેન છે, એટલે જ અમારી છપ્પન છાતીની મોદી સરકારે sofiya qureshiને જ કહ્યું કે જાઓ તમે આતંકવાદીને ઘરમાં ઘૂસીને મારો, કારણ કે એ તમારા જ લોકો છે, તમે જ તેને મારો, અમારી બહેનોના સિંદૂર તેણે ઉજાડ્યા છે. sofiya qureshi સામે આવું ખોટું તેમનું પ્રવચન થતાં જ આ કેસ madhyapradesh ની હાઈકોર્ટ સુધી જાય છે અને madhyapradesh ની અનુરાધા શુક્લની બેન્ચ જે હાઈકોર્ટ દ્વારા ડીજીપીને આદેશ આપે છે કે તેમની સામે, એટલે કે vijay shah સામે ફરિયાદ નોંધવામાં આવે, તેની સાથે એફઆઈઆર નોંધવામાં આવે. અને ગઈકાલે મોડી રાત્રે અગિયાર વાગ્યાની આસપાસ તેના વિરુદ્ધ એફઆઈઆર પણ નોંધવામાં આવી. હાઈકોર્ટે તેવું પણ કહ્યું હતું કે જો vijay shah વિરુદ્ધ એફઆઈઆર નહીં નોંધાય તો ડીજીપી સામે પણ ફરિયાદ નોંધાશે અને કોર્ટનો આદેશ ડીજીપી સ્વીકારી નથી રહ્યા તેવો ગુનો પણ નોંધવામાં આવશે. હાલ તો ડીજીપીએ એફઆઈઆર નોંધી છે અને vijay shah વિરુદ્ધ અલગ અલગ કલમો હેઠળ ગુનો પણ નોંધાયો છે અને સુઓ મોટો કોર્ટમાં પણ રજૂ થયો છે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે, કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલ પલની અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહેશું. Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.